વડોદરામાં ફતેગંજ વિસ્તારમાં આવેલ પીપળેશ્વર મહાદેવ મંદિર ખાતેથી નવનાથ મહાદેવ દર્શન માટે ગત વર્ષની જેમ આ વર્ષે પણ ત્રાવણના પવિત્ર અવસરે સાયકલ મારફતે યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો નવનાથ ના દર્શન કરવા નીકળ્યા છે આ યાત્રામાં ભાગ લેનાર શિવ ભક્તોને કોઈ પણ અગવડતા ન પડે તેની પૂર્ણ તકેદારી મ્યુનિસિપલ કાઉન્સીલર રૂપલબેન મહેતા દ્વારા રાખવામાં આવી હતી તેમજ એમ્બ્યુલન્સ પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવશે તો કાઉન્સિલર દ્વારા પૂર્ણાહુતિ અને આયોજન પણ કરવામાં આવ્યું છે નગરી જે આપણી સંસ્કારી નગરી છે એમાં સાચે જ કઈક નવું પગલું ઉઠાવીએ કઈક નવો વિચાર મૂકીએ તો એક અલગ ઇતિહાસ બની શકે છે એ આપણી સંસ્કારી નગરીની એક રૂપરેખા અને એક લક્ષ્ય છે તો આજની ડેટમાં હું તમને કહીશ કે અમે ગત વર્ષ ખૂબ જ શોર્ટ પિરિયડમાં આ નવનાથ મહાદેવ સાયકલ યાત્રાનું અરેન્જમેન્ટ કર્યું હતું પણ ત્યારે બી અમને ખૂબ જ સારો રિસ્પોન્સ મળ્યો તો આજે બી આ વર્ષે બી અમે આ થોડા પ્લાનિંગથી વર્કઆઉટ કર્યું તો અમે રજીસ્ટ્રેશન કરાયા હતા તો એમાં અમને દોઢસો પ્લસ રજીસ્ટ્રેશન મળ્યા છે અને આપણે જોયું કે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાયા છે સાથે આ વર્ષે અમારી સાથે જે સંયોજકની ટીમ અને સાથે અમને સપોર્ટ આપ્યા છે એ બધાના હું આજે નામ લેવા માંગીશ કારણ કે એ સૌના સાથ સહકારથી જ આજે અમે આ વર્કઆઉટમાં સફળ થયા છે અને અત્યારે આગળ અમે આ મોટનાથ મહાદેવ મતલબ અહીંયા ફતેગજથી અમે આ યાત્રા શરૂ કરી છે કામનાથ મહાદેવ થી લઈ અને રૂટ બનાયેલો છે અમે મોટનાથ મહાદેવ હરણી અને પૂર્ણાહુતિ કરીશું પણ એની સાથે સાથે આજે જે સહકાર આપનારા છે તો અમારા સ્પોન્સર તરીકે બાબુભાઈ જ્વેલર્સમાંથી અમને ખૂબ જ સારો સહકાર મળેલો છે રાજેન્દ્ર ત્રિવેદી ફેન ક્લબમાંથી અમને ખૂબ જ સારો સહકાર મળેલો છે નવનાથ કાવડ યાત્રાના પ્રણેતા અમારા નીરજભાઈ જૈન જે હંમેશા અમને કાયમ ભલે ભલે સપોર્ટ કરતા હોય છે નાના મોટા પ્રોબ્લેમમાં બી અમને ગાઈડ કરતા હોય છે તો એમનો બી અમારો સહકાર કાયમ રહે છે વર્લ્ડ વિઝાર હોસ્પિટલમાંથી આ વખતે અમને એમ્બ્યુલન્સની ની સુવિધા પણ મળી છે જેનાથી કોઈ પ્રોબ્લેમ આવે તો એમાં અમે ફ્રૂટફુલ રહીએ સાથે ફતેહગંજ યુવક મંડળ ફતેહગંજના રહેવાસીઓ અને ફતેગંજના ગણેશ મંડળોનો અમને હંમેશ માત્ર કાયમ ફૂલ સપોર્ટ રહે છે જે અમે કાયમ અને સારીને સારી પ્રગતિમય આ કાર્યક્રમને અમે સફળતાપૂર્વક બનાવી શકીએ છીએ પ્લસ ગત વર્ષ અમને અમારી જે દીકરીઓ છે જેમની આખી બાઇક રાઇડર્સ છે એ લોકો જે લોકોએ હમણાં જ સાતસો કિલોમીટર જઈ અને કચ્છની બોર્ડર પર આપણા જે સૈનિકો છે એમને રક્ષા સૂત્ર બાંધ્યા છે એ જ દીકરીઓ એને બહેનોએ આજે અમને અહીંયા સપોર્ટ આપ્યો છે અમારી નવનાથ યાત્રાની આ આગેવાની લીધી છે એમાં જ નીતિનભાઈ ભૂમિયા જે બાર જ્યોતિર્લિંગ બાઇક ઉપર કરીને આવ્યા છે એમની એમણે પણ આજે અમને સપોર્ટ કર્યો છે સાથે સાથે સુનિલભાઈ પટેલ ભાવિનભાઈ અને અમારા મુન્નાભાઈ પ્રજાપતિ અને આજે અજયભાઈ પંડ્યા એમણે બી અમને હંમેશ માટે સાથે આવો સહકાર આપ્યો છે જેનાથી અમે આ

એટલે જ કે છે કે નવનાથ ની નગરી શિવની નગરી સંસ્કૃતિ નગરી કલા નગરી અનેક અનેક ઉપનામ છે તમે જોયું કે બે ચૌદ થી નવનાથ મહાદેવ ની યાત્રા નીકળે છે એ યાત્રા પછી વડોદરા શહેરમાં આ વર્ષે છ યાત્રા નીકળી એનાથી આગળ વધીને જોઈએ તો ગત સાલ થી વડોદરામાં સાયકલ યાત્રા શરૂ થઈ આ વખતે રાષ્ટ્રીય સેવિકા સમિતિ દ્વારા સફાઈ ની ઝુંબેશ નવે નવનાથ મહાદેવ ના કાવડયાત્રાના આગલા દિવસે પરિણામ સ્વરૂપ વડોદરામાં હર હંમેશા કઈ ને કઈ નવું સંસ્કારી નગરી હોવાના કારણે વડોદરા શહેર કઈ ને કઈ નવું સમાજ ને આપવાનું અને સમાજને આપી સામાજિક કામમાં જોડવાનું અમારી આ આ સામાજિક સમરસતાના લઈને છે આ વર્ષે વિચાર કર્યો તો ત્યાંના સ્થાનિક યુવક મંડળ સાથે આરતી એટલે એકવીસો લોકોના હાથે કાવડ યાત્રા પછી જાગનાથ મહાદેવ પર મહારતી થશે એટલે અલગ અલગ સમાજના તમામ લોકો સમાજના પ્રમુખ મહામંત્રી ચાહે તહેવાર હોય જેમ કે શ્રાવણ નો છેલ્લો સોમવાર એ શિવ દિવસ અને ઉત્સવ દિવસ લોકો મહાદેવ ભક્તિ ઉત્સવ તરીકે જીવ ને શિવ તરફ લઈ જવાની આ એક ઘટના એના ભાગ રૂપે લોકો એને જોઈ રહ્યા છે

બે આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર